ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
Surat મહાનગરપાલિકાના ઉધના ઝોનમાં પચાસ કરતાં વધારે સોસાયટીઓમાં ડ્રેનેજની કામગીરી છેલ્લા પાંચ મહિનાથી ટલ્લે ચડી છે. સ્થાનિક કોર્પોરેટર સોમનાથ મરાઠે આપણી સાથે છે. તેઓ ટ્રાન્સપોર્ટ સમિતિના ચેરમેન પણ છે. સોમનાથભાઈ, તમારા જ વિસ્તારમાં આજે બેદરકારી અધિકારીઓની સામે આવી છે, પાંચ મહિનાથી આ બધી ફાઇલો ટલ્લે ચડી છે, શું કારણ છે?
એક તો હું બે હજાર બાવીસ ત્રેવીસથી જ આ ડ્રેનેજની લાઈન નવી નાખવા માટે, પાણીની લાઈન નવી નાખવા માટે જે બે હજાર બાવીસ ત્રેવીસની અંદર તમામ આંતરિક રસ્તાઓ જે સોસાયટીના હોય છે એ આરસીસી બનાવવા માટેની જે પોલિસી આવી, અમલમાં આવી, અને જે સોસાયટીને પચીસ વર્ષ એકવાર જે સુવિધા મળી ચૂકી છે, ડ્રેનેજ હોય કે પાણી હોય, એને નવેસરથી બદલવી એ હાલ જરૂરી છે. આરસીસી રસ્તા સોસાયટીમાં બનાવવાના છે એ મંજૂર છે. આવનારા ત્રીસ વર્ષ સુધી નવેસરથી પાણીની લાઈન લઈ નહીં શકાય, ડ્રેનેજની લાઈન લઈ નહીં શકાય. તેમજ અમારા વિસ્તારની અંદર ગટરીઓ પાણી, પીવાના પાણીમાં જ્યારે ભેળસેળ થઈ રહ્યું છે, આને જોતાં અમે સોસાયટીઓ તરફથી અને અમારા તરફથી જે અરજીઓ કરી છે, આશરે પંચાવન જેટલી સોસાયટીની હું અરજી કરી હતી, એમાંથી દસ બાર સોસાયટીની આરસીસી રસ્તા પણ બની ગયા છે. ફક્ત ને ફક્ત એમાં પાણીની લાઈન બદલાઈ, પરંતુ જે તે સમયે જે કાર્યપાલક એન્જિનિયર સુજલ પ્રજાપતિ એમને અમને મૌખિક જણાવેલ જે કન્સલ્ટન્ટનો રિપોર્ટ છે એ ડ્રેનેજ લાઈન ચાલી શકે એમ છે, ડ્રેનેજ લાઈન બદલવાની આવશ્યકતા નથી. પરંતુ જે આરસીસી રસ્તા બને છે અન્ય ઝોનમાં, લિંબાયત હોય, સેન્ટ્રલ ઝોન હોય, રાંદેર ઝોન હોય, એ ઝોનની અંદર કમ્પલસરી ડ્રેનેજ લાઈન, પાણીની લાઈન નવી નાખવામાં આવે છે અને આરસીસી રસ્તા બનાવવામાં આવે છે. આજે અમારી જે દસ બાર સોસાયટીના આરસીસી રસ્તા બની ચૂક્યા છે, એક્ઝામ્પલ રણછોડરાયનગર, ગોવિંદનગર છે, ભરતનગર છે. હવે અલગ અલગ જે સોસાયટીઓ છે એમાં આરસીસીનો રસ્તાનું કામ હાલ પ્રગતિ હેઠળ પણ છે. હવે આ સોસાયટીમાં ગટરીઓ પાણી બંધ થતું નથી. આના કારણે ગટરીઓ પાણી તો છે જ, પછી જે આજુબાજુમાં ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારનો જે તપેલા ડેંગનું જે પાણી પણ ભેળસેળ થતું હતું. હું આક્રોશ સાથે ગત સામાન્ય સભામાં આ પ્રશ્નને રજૂઆત કરી. રજૂઆતના અંતે તપેલા ડેંગ તો સીલ થયા છે, હાલ કલરનું પાણી બંધ પણ થયું છે, પરંતુ ગટરીઓ પાણી એ બંધ થતું નથી. પરંતુ આ અધિકારીની નબળાઈ કેવો, અધિકારીને આવડત નથી, આ અધિકારી મનમાની કરીને અહીંથી બદલી કરીને જતા રહ્યા છે. પરંતુ ઉધનાની પ્રજા આજે પણ જે સવારે જે પાણી આવી રહ્યું છે એ ગટરીઓ પાણી છે, કલર કેમિકલવાળું પાણી છે. એના કારણે જે ત્રાહિમામ છે, એના કારણે નગરસેવકો પણ ત્રાહિમામ છે, એની ઊંઘ હરામ થઈ ગઈ છે. તો એટલા માટે આવા અધિકારી પર કડકમાં કડક પગલાં લેવા માટે હાલમાં જ ત્રણ દિવસ પહેલાં અમારા ગટર સમિતિના અધ્યક્ષ ભાઈ શ્રી કેયુરભાઈ ચપટવાલાએ અધિકારીને ઉઘાડી લીધો હતો, તમે તમારી મનમાની કેવી રીતે એવી રીતે ચલાવો છો? એમને પણ આ મારી માંગને વાચા આપી છે. એટલું જ નહીં, આવા અધિકારી પર કાર્યવાહી માટેની પણ જે વાત છે, હાલ અમારા zonal chief deputy commissioner Shrimati Swatiben Desai એની તપાસ કરી રહ્યા છે. તપાસના અંતે કયા અધિકારીને ભૂલ હતી અને કન્સલ્ટન્ટનો રિપોર્ટ શું હતો એની પણ અમને માહિતી આપવાના છે. ત્યારબાદ અધિકારી પર તો કાર્યવાહી થશે જ, પરંતુ જે કેવરભાઈ ચપટવાલા અમારા ગટર સમિતિના અધ્યક્ષ એમને જે આદેશ કરેલો છે, ક્યાંક અમને આશા જાગી છે, હવે અમને પણ ગટર લાઈન નવી મળશે. એટલા માટે હું આ છેલ્લા ચાર વર્ષની અંદર પંચાવન જેટલી સોસાયટીની ગટર પાણીની આરસીસી રસ્તાની સર્વિસ ગલીઓને જે અરજી હું પોતે જ કરી છે અને પોતે મારી પાસે એની રિસીવ પણ છે. એના આધારે જે કંઈક કસૂરદાર અધિકારી છે એને કેમ અંદાજ બનાવ્યા નહીં? અધિકારીઓનું કામ છે અંદાજ બનાવવાનું. અંદાજ કમિટીમાં જાય, કમિટીના અધ્યક્ષ જે નિર્ણય કરે, કમિટી જે નિર્ણય કરે એ નેગેટિવ લાવે કે પોઝિટિવ લાવે, નાખવી છે કે નહીં નાખવી છે, એનો અધિકાર અધિકારી પાસે નથી, એ કમિટી પાસે છે. એ સ્પષ્ટ વાત છે. આવી મનમાની કોઈ અધિકારી ચલાવશે અને આ બીજાને ઉલ્લુ બનાવવાનું કામ કરે, અમારા જેવા સિનિયર નગરસેવકને ના કરે. આ ગટર લાઈન નાખવી પડશે અને એની ઉપર કાર્યવાહી કરો, એ જ મારી માંગ છે.
જી, ચોક્કસથી. આ હતા આજે ટ્રાન્સપોર્ટ સમિતિના ચેરમેન અને કોર્પોરેટર સોમનાથ મરાઠે. સ્પષ્ટપણે અધિકારીઓને ચેતવણી આપી, મનમાની ન કરો, લોકોના કામ કરો અને કામ તો કરવું જ પડશે. એટલે કે લોકો જે પ્રકારે પીડાઈ રહ્યા છે તેમે પીડામાંથી મુક્તિ મળે તે માટે હવે સોમનાથ મરાઠે પણ મેદાને આવ્યા છે. કેમેરા પર્સન કેસી વઘાસિયા સાથે મિત્રો પાપડા, news capital, Surat.